દુકાન છે, શિવાભાઈ એમનું નામ છે. મેં એમને અહીંયા કેમ બોલાયા છે? મારા મિત્ર છે એટલે ના, એક એવું કાર્ય કરે છે. ધંધો તો બધા કરે, પેટ છે, પરિવાર છે, સમાજ છે, આર્થિક જરૂરિયાત દરેકની હોઈ શકે છે, પરંતુ કોરોના બે હજાર ઓગણીસ, વીસ, એકવીસ ને બાવીસ જે મહામારી આવી, એમાં હું ને તમે ક્યાંક ના ક્યાંક એ ભાડામાં આવી ગયા હતા. એ કોરોના કાળથી અમને એક નિયમ લીધો છે કે સવારે પહેલા જ્યુસની દુકાન એમનો ધંધો ખોલે એટલે કારેલા, દૂધી અને બીટ કે મિક્સ ફ્રૂટ એનો જ્યુસ ત્યાં પીવા આવે કે બોટલમાં ભરી જાય, બિલકુલ ફ્રી ઓફમાં આપે છે. એના માટે જોરદાર તાલીઓ. આવું ઉમદા કાર્ય આ સમયમાં કરવું બહુ અઘરું છે. સારા માણસ, મોટા માણસ, પૈસાવાળા માણસ તો બધા ફુલારને સ્વાગત કરતા હોય છે, પણ આવું ઉમદા કાર્ય કરે એના પણ આપણે બિરદાવવા જોઈએ. મારા ધ્યાનમાં એ કેરનું ગયા વર્ષે પણ આપણે એમનું સન્માન કર્યું હતું, પણ વરસાદના કારણે થોડા લેટ પહોંચ્યા હતા. આ વર્ષે હું સતત બે દિવસથી એમનું ફોલોપિંગ લેતો હતો કે શિવાભાઈ તમારે આવવાનું છે. તો આ શિવાભાઈનો આપણે પહેલા તો આભાર વ્યક્ત કરીએ જોરદાર તાલીઓના ગડગડાટથી કે અમારી સંસ્થાને માન આપીને અહીંયા પધાર્યા છે અને અહીંયા અમારું સન્માન સ્વીકારે છે. તો હું TAKSHASHILA શિક્ષણ સંકુલ વતી, પરિવાર વતીથી હું શિવાભાઈનું સન્માન કર્યું છું. એમને જોરદાર તાલીઓથી વધાવી લેજો.
વાલોજી આવ્યા. ઘણી ખમ્મા ઘણી ખમ્મા ઘણી રે ખમ્મા મારા શ્રીજી બાવાને. નંદનો દુલારો કાન જશોદાનો લાલો, વ્રજનો વ્રજેશ કાન મેવાડનો રાણો. એ ઘણી ખમ્મા ઘણી ખમ્મા ઘણી ખમ્મા ઘણી રે ખમ્મા મારા શ્રીજી બાબાને જાજી રે ખમ્મા.
ખમ્મા ઘણી રે ખમ્મા મારા શ્રીજી બાબાને જાજી રે ખમ્મા.
શ્રીજી બાબાને ઘણી રે ખમ્મા.
આંખોમાં બંધ કરી રાખી લઉં તને, આંખોમાં બંધ કરી રાખી લઉં તને, દિલમાં મારા બંધ કરી રાખી લઉં તને, આંખોમાં બંધ કરી રાખી લઉં તને, દિલમાં મારા બંધ કરી રાખી લઉં તને. ઓ કહેલી વાતો આ દિલની તને નથી કહેવાતું.
આપણી વચ્ચે ગરબા ચાલુ રાખશું ધીમા અવાજમાં. આપણી વચ્ચે એક એવું વ્યક્તિત્વ હાજર છે, છેલ્લા દસ વર્ષથી સોસાયટીના ગેટે ગેટે જેટલા પણ ઉંમરવાળા વ્યક્તિઓ બેઠા હોય એમને કેળા ખવડાવવાનો. એટલે ઉંમરવાળા વ્યક્તિઓને કેલ્શિયમની તકલીફ વધારે હોય. રોજ એક કેળું ફ્રૂટ ખાવા મળે એટલે એમને કેલ્શિયમની તકલીફ ના રહે. તો હું મારા લઘુબંધુ ભાવિકભાઈને કહીશ કે ચંદુભાઈનું સાલ ઓઢાડી સન્માન કરશે. ચંદુભાઈ ત્યાં પારણા આગળ જતા રહેશો મહારાજજીના.
એક તમે ગમો છો મને.
ઝીણો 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 ઝીણી શિયાળાની રાત.
એ ઝીણો ઝીણો માં ઝીંઝવો રે, ઝીણી શિયાળાની રાત. ઝીણો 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 માં ઝીંઝવો રે, ઝીણી શિયાળાની રાત. ચામુંડ તું મારી માવડી રે, ગરબે રમવાને આવ. એ હું કેમ આવું એ કલડી રે, કોળે છે નાના રે બાળ, એ બાળને પોઢાડો સોના પારણે રે, રમજો માં જમરા. ઝીણો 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 માં ઝીંઝવો રે, ઝીણી શિયાળાની રાત.
અને ભાઈ, અમારે ગબ્બર ઠાકોરની ફરમાઈશ હોય અને જબરજસ્ત લગન ગીત લઈને આવ્યા હોય ત્યારે લે કચકો લે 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 કચકો લે લે કચકો લે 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 કચકો લે લે કચકો લે વેવણ લે કચકો લે. વેવાઈના ઘેર જાજે તું મારું નામ લેજે, મોમાના ઘેર જાજે તું મારું નામ લેજે, ન્યા લે કચકો લે લે. એ બાહુ મેણા બોલે તારી બાહુ મેણા બોલે, નણંદ લવહમી લાગે તારી બાહુ મેણા બોલે. એ બાહુ મેણા બોલે તારી બાહુ મેણા બોલે, નણંદલ મેણા બોલે તારી બાહુ મેણા બોલે. એ ભાઈના ઘેર જાજે તું મારું નામ લેજે, માસીના ઘેર જાજે તું મારું નામ લેજે, યા લે કચકો લે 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 કચકો લે લે કચકો લે વેવણ લે કચકો લે. વેવાઈના ઘેર જાજે તું મારું નામ લેજે, તું માના ઘેર જાજે તું મારું નામ લેજે. યા.
ગોહિલ ભગવતસિંહ સર તરફથી એમને ભેટ આપવામાં આવેલ છે.
કૃષ્ણ મુરારી કી આરતી કુંજ બિહારી કી, શ્રી ગિરધર કૃષ્ણ મુરારી આરતી કુંજ બિહારી કી, શ્રી ગિરધર કૃષ્ણ મુરારી કી. આરતી કુંજ બિહારી કી, શ્રી ગિરધર કૃષ્ણ મુરારી કી. ગલે में વૈજયંતી માલા, બજાવે મુરલી મધુર બાલા, શ્રવણ में કુંડલ ઝલકાલા, નંદ કે આનંદ નંદ લાલા, ગગન સમ અંગ કાંતિ કાલી, રાધિકા ચમક રહી આલી, લતન में ઠાડે બનમાલી, ભ્રમર સી અલક કસ્તુરી તિલક, ચંદ્ર સી ઝલક, લલિત છવિ શ્યામા પ્યારી કી, શ્રી ગિરધર કૃષ્ણ મુરારી કી. આરતી કુંજ બિહારી કી, શ્રી ગિરધર કૃષ્ણ મુરારી કી. આરતી કુંજ બિહારી કી, શ્રી ગિરધર કૃષ્ણ મુરારી. કનક મય મોર મુકુટ બિલસै, દેવતા દર્શન કો તરસै, ગગન સો સુમન રાસ બરસै, બજે મુરચંગ મધુર મૃદંગ, ગ્વાલિની સુંગ अतुल रति गोप कुमारी की, श्री गिरधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरधर कृष्ण मुरारी की। जहाँ ते प्रगट भई गंगा, कलश कलहारे श्री गंगा, स्मरण ते होत मोह भंगा। बसी शिव शीश जटा के बीच, हरे अघ की चरण जड़ श्री बनवारी की, श्री गिरधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरधर कृष्ण मुरारी की। चमकती उज्ज्वल तट रेणु, बज रही वृंदावन बेनु, चहु दिस गोपी ग्वाल धेनु, हसत मृदु मंद चांदनी चंद, कटत भव फंद, टेर सुन दीन भिखारी की, श्री गिरधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरधर कृष्ण मुरारी की।
કોને અમે કયા નંબરની કૂપન આપી છે એ પણ અમને ખબર છે. એટલે વિદ્યાર્થી કહેવાય છે ને કે દાન હોય એ પાત્ર જોઈને, અને એ ગ્રંથ તમે છો. આવા મહામૂલા મારા વાલી મિત્રોનો TAKSHASHILA શિક્ષણ સંકુલ વતીથી હું અહીંયા હૃદયના ભાવ કે દરેકનો હું હૃદયના ભાવથી આભાર વ્યક્ત કરું છું. કોઈ પણ પ્રોગ્રામમાં અમને સાથ અને સહકાર આપે છે. વિશેષ આભાર અમારા કોઈ પણ સમસ્યાને દૂર કરે છે એ ચાહે એકથી સન્માન કરવા. દરેક મિત્રો એને હરેક ફેર વિતાવશો. ચલો ચલો કિરીટભાઈ બધા સાથે આવો. મેં એટલે તો સાલ રાખી છે કે બધાને થોડું થોડું ભાગમાં આવે. આવો ભાઈ, તમને અલગથી કહેવાનું, તમે અમારા હૃદયના ટુકડા જ છો. આવી જાઓ, આવી જાઓ. વિકાસભાઈ પારણા આગળ જતા રહેશો, સાલ મોટવાની સન્માન કરીએ.
મનુભાઈએ થોડા વ્યવસ્થા જોઈ લેશો. હવે થોડું પારણું પાછું કરી દો. જેની ત્રણ પેઢીને હું ઓળખું છું એવા બારોટભાઈ પણ મારા પરમ મિત્ર છે. ચશ્માઘર, Ambika graphics, Shreeji stationery, Shreeji oil depot, સંકુલ પરિવાર હાર્દિક સ્વાગત.
આંગણીયામાં નચાવું ગોપાલ મારો.